હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવમાં રામવાળી રામ, જય મા ફેમિલી. તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો જે મિત્રો ઉઠી ગયા, માતાજીની સેવા પૂજા બી થઈ ગઈ અને કારણ કે સવારથી જ વરસાદ ચાલુ છે, ઝરમર ઝરમર ઝરમર, એટલે આમ ધીમો ધીમો આવે ઝરમર ઝરમર, પણ સવારથી વરસાદ ચાલુ છે. આવનીને બધા એમનું કામ કરે છે, કોઈ શાક વઘારે ને કોઈ કપડાં ધોવાનું, બધું સવારનું રૂટિન કામ હોય ચાલુ જ કરી નાખી ફટાફટ. ચલો ભાઈ, તમને બતાવું વરસાદ.
ચાલુ રોજ.
પહેલાં ભોલેનાથના દર્શન કરી દઈએ. જય ભોલેનાથ, જય. વરસાદ ટમો ટમો ચાલુ છે ઝરમર. ગાઈસ, અમારે ત્યાં મેરેજ છે શનિવારે, એના માટે વોટરપ્રૂફ મંડપ બંધાય છે, ઉપર પ્લાસ્ટિક નાખીને બાંધે છે. જો ભાઈ, મંડપનું કામ ચાલુ અને વરસાદ બી ધીમો ધીમો ચાલુ છે. વાતાવરણ બી બહુ મસ્ત ઠંડક ભરી થઈ ગયું છે આજે. મસ્ત મજાનું ભીંડાનું શાક થાય છે, કારણ કે પહેલાં છે ને આ બટાકા નાખ્યા, બટાકા થોડાક ચડી જાય પછી નાખવાના ભીંડા.
ભીંડા.
અમારા માટે મસ્ત મજાનું શાક બનાવશે ભીંડાનું. અને માતાજીની સેવા પૂજા બી થઈ ગઈ.
તમારે ખાવું હોય તો અમારા ઘરે આવી જજો.
જય મા કુળદેવી ચામુંડા બોચર હમણાં સિકોતરમાં.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. મસ્ત મજાનો સવાર પડી ગયું, ચા નાસ્તો કરી દો. મેં આજ તો વરસાદ ચાલુ જ છે, બોલ. કપડાં ધોઈ દીધા. તું હવે ઉઠી અવની મારી ચાંદની ઉઠી તો આ ચાંદની ઉઠી, સોરી હો, પણ
ક્યારની ઉઠી ગઈ હું. અત્યારે ઉઠી, અત્યારે શાક બી વઘારવા માંડી હું.
ગોદડા બાકી હતા વાર દોઈના.
હવ વારી નાખો.
અને વરસાદ ચાલુ છે. સુમિતને કોમમાં લગાવી નીકળશે ત્યાંથી. એનું કંઈક કામ હતું, પતી ગયું. આ તકારનું બધું એવું કોમ તો હવે.
હવ આજે મારા ભાઈ ને ભાભી ઘરે આવી જશે એટલે મારું ઘર ભર્યું ભર્યું થઈ જશે.
પણ મારા 200 રૂપિયા મળ્યા નહીં એટલે મારે રહેવાનું થતું નહીં.
કેમ?
તારા પપ્પા અંતર દીધા મારા બસ પૈસા.
પપ્પા, મમ્મી કે મારે જાવું એમ કે જો પોટલું ભરીને મેક્યું હે. હા, મમ્મી એમ કે મારે નહીં રહું, જવું હું.
ના બકા, બસ મેકી મારા માટે.
બસ મેં કીધું, બસ વાર મફત મસ્ત લઈ જશે.
મફતમાં ના લઈ જાય.
પૈસા તો થશે જ ને એમાંય.
રિક્ષા ખોટું પલળી જાય, વરસાદ પલળી ના જવાય.
રિક્ષામાં ના પલળાય.
ચમ?
રિક્ષામાં મસ્ત ઠંડો ઠંડો બધી સાઈડથી પવન આવતો હોય. બસમાં આવે પણ એ ધીમો ધીમો આવે, બહુ ફાસ્ટ ના આવે. ઓલા રિક્ષામાં તો એકદમ પવન આવે જ કરે રિક્ષામાં.
મારા 200 રૂપિયા દે. એમ નહીં, 200 રૂપિયા મારું માથું ચડાવી દીધું તો બોલ, તાવ ઉઠી ગયો મને.
કેમ?
જેટલું કાલે મોર્યા જે હવે ગોતી તો એને મળ્યા, પછી આવીને ગોત્યું, પછી ખાતો એના મળ્યા. પાસે કાલ સાંજે પાસે
તો તું બહાર જ ચેક ખોઈ ના હશે, ઘરમાં નહીં પડ્યા હોય.
4 વાગે આવીને સોફા ખસેડ્યા, બેડ નીચે જોયું, ફ્રીજ નીચે જોયું, તો એ મને 200 રૂપિયા મળ્યા નહીં. એટલે લાગે એવું કે તારા પપ્પા હંતાડી જ દીધા, પણ એ જુઠ્ઠું બોલે, મને ગોતવા દે એવું કરે. પછી કે ઘરના થઈ લેતા, પણ એ હંતાડી દીધા ને એટલે મને જુઠ્ઠું બોલે.
હમ હમ હવ.
રાખવા દે, ભલે રાખે. પણ સાચું કે તમારે ગોતવા ના પડે એમ કહું. હે, સાચી થોડી યાર.
હાસ તો.
તો ચલો ગાઈસ, મારે તો હજુ તો ગોપાલને નાવાનું, ચા નાસ્તો કરીને બેઠા હે.
ગોપાલને નવડાવવાનું બાકી છે. હા.
અત્યારે હું બહાર આવી ગયો, પણ બહાર બી વાતાવરણ બહુ મસ્ત ઠંડુ હોય ને પાણી બી રોડ પર ભરી ગાઈસ. ગાઈસ, ચલો જઈએ અમારા આટો જોડે. જય જોગણીમાં.
તો ભાઈ હાર બાર લગાવીને બેઠા હે, મસ્ત મજાના હાર બનાવ્યા હે. પાણી ભરી દીધું બહુ જોરદાર. જય માતાજી.
હો, જય માતાજી.
ચા બા પીધી કે ના પીધી?
ચા તો હવારમાં પી નાખીએ, અત્યારે સુધી ચા નાસ્તો હળવી.
એવું હે? હળવી કરી, પણ આ તલાઈ તમારે જોરદાર ભરી હો.
હા, છોકરા એ મ્યુનિસિપાલિટીને બતાવવાનું, પણ મ્યુનિસિપાલિટી વાળા કોઈ જોતા નહીં.
મ્યુનિસિપાલિટી કોઈ જતા નહીં ને.
ના, મ્યુનિસિપાલિટી વાળા જોતા નહીં, મચ્છર બહુ થયા. એના લીધે બધું લોચાવાળું કામકાજ છે.
મચ્છર બહુ થઈ જાય ને. મસ્ત મજાના ગુલાબ ગુલાબ લાવી દીધા હે. હાર બાર ચાલુ હે. ઢીલો થઈ ગયા હમણાં મારા થોડા.
અમારા આમ હારા હામાં લટકી ગયા.
હા તો બહુ મસ્ત બનાવ્યા તમે જુઓ. એટલે વહેલા વહેલા બહાર આવી ગયા. સ્કૂલની વાર નહીં? કેટલા વાગે આવે? 11:30 આવે એવું? અહીં આવે હે, બહાર આવીએ. ભાઈ હવે બેંકનું કામ પતાવીને હું ઘરે આવી ગયો અને હવે જઈશ નોકરી કહીશ. તો ચલો હવે ટાઈમ બી થઈ ગયો હે, તો ચલો ભાઈ જઈશું નોકરીને મળશું સાંજે 7:30. બધી જગ્યાએ ટ્રાફિક એટલે હાથ હવા હાથે એના ઘરે આવવાનું,
હમ.
તો પછી એના ઘરે આવવાનું.
પપ્પા યાર બેઠા વાટ જોઈ રહ્યા. તો પકોડી બની મસ્ત મજાની પાણીપુરી.
દલાલ ના દલાલ જોડે
લાલી
રિક્ષા એની યાદ મારે.
તો ગાઈસ, મસ્ત મજાની પકોડી બનાવી છે નહીં?
છે તમે બેઠા રામ મને
આજે અલગ જ રીતે બેઠા, ઊંધા બેઠા એવું નહીં લાગતું?
સુમિત ઊંધી જગ્યાએ છે. સુમિત આમ બેહવાનું હોય સામે.
આ બાજુ નહીં, ઉલટી બાજુ હોય.
તું અહીંયા જ આવી જોઈ તો હવે.
ના ના ના, પકોડી ખાય એટલે એની સાઈડ હોય,
પકોડી ખાઈ તારા આ સાઈડ આવતા રહે.
આ તો
એની જગ્યા મારી હોય, મારી જગ્યા એની હોય.
બધાની જગ્યા બધાની.
ચલો ગાઈસ, તમારે બધાને મસ્ત મજાની તીખી તીખી પકોડી ખાવી હોય તો અમારા ઘરે આવી જાઓ. નહીં?
મસ્ત મજાની તીખી તમતમતી ધાણા મરચાં નાખીને બને.
હમ.
ખાના મરચાં નાખવું? ચલો ભાઈ, પેલી મસાલાવાળી આજા
લીલા મરચાં.
ખાવ તો, ખાવ તો.
ચણાવાળી.
બડું બડું બોલે બોલતો.
અવાજ આવે મેડમ?
નહીં આવતો, દબાઈને ખાઈ લીધી.
તો પકોડી ઘરે મસાલો બધો ઘરે બનાવેલો ટોટલ.
પકોડી તો વાટકા વાટકા મસાલા ભરીને ખાવાનો.
એવું?
મસાલો મને નાખો, તમે જાઓ તપેલીમાં.
આમાં તો પેલી રાખો, તમે વાત કરો.
આજ તારા મારા મમ્મીને ચેલેન્જ રાખવાની, તારા મમ્મીને બેન.
લે
મમ્મી જીતે જ નહીં.
હે
તારે મમ્મી જીતી જાઓ.
ચેલેન્જ રાખો તારા મમ્મી.
ક્યાં નાખ પડે?
મમ્મીને ધીમે ધીમે અને શાંતિથી ખાવા જોઈએ.
ના ના, હાલ
ચેનલમાં ચેનલમાં હરખો સ્વાદ નહીં આવતો.
છ પકોડી સૌથી વધારે જલ્દી ખાઈ જાય, જીતી જાય. છ જ પકોડી બહુ નહીં.
પણ તો જાઓ પકોડી તમારી મારી વચ્ચે વીડિયો હા નહીં સ્ટાર્ટ કરો.
હે એ હમણાં પેલા થોડું ખાઈ પછી.
હા, તો ચલો ગાઈસ, તમારે બધાને પકોડી ખાવી હોય તો આવી જાઓ.
એ ઉતરા જાવ. ચલો, આજ તમારો કાનોની પકોડી મસ્ત હશે રહ્યો. આ બધા જમવા.
પપ્પાને બેને પાંચ પાંચ પકોડી ખાવાની. હા, 1 2 3 starting go. પપ્પા જલ્દી જાઓ, પપ્પા જલ્દી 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 જલ્દી, પપ્પા, મમ્મી જીતી. પકોડી વધી રહી જો પપ્પાની. હવે તીખી ભરી દે, તીખી તીખી ઈ ભરી દે, ભરી દે, મજા આવશે.
મરચું એ તીખું.
હા,
એટલા બધા
એ બહુ તીખું મરચું.
હા, તો મરચું તીખું છે.
હારે શું લે છે?
સાચી વાત છે.
ખાલી પાંચ પકોડી હારી જવાતું હોય કઈ?
તીખી હે કેમ વારી?
બહુ જ તીખું છે, મરચું તીખું હો.
તીખું લાગી રહ્યો.
બધી હોય.
આમાં નહીં દેખાતું. આ જો રુદ્રનાથ.
આઈ ગયું પાણીપુરી. પતી ગઈ, પતી જાય ખાલી.
મોઢાના છેલ્લે વધે તોય સાલ ના છોડે હો. સૌથી વધારે પકોડી આને ખાધી યાર, સૌથી વધારે.
હમ
કેદારનાથની કડવી સચ્ચાઈ.
હમ હમ
આમ જો બોલ.
અમે ખાઈ લીધું અને પપ્પાને બેઠા, સુમિતે બેઠા હે જમતા. જો દુકાન કરીને પપ્પા તો પડેકાને ગાય અમારા ઘરે મળે 5-5 રૂપિયાનો પડેકા, 2 રૂપિયા મળે એવું.
વાટકા લા, તમારા જેવા રાતે ભૂખ લાગે એટલે વાટકા લઈને આવવા પડે મારે.
મારા માટે નહીં લાયા, તમે જ ખાઓ હો. હમણાં જ ખાશો ગાઈસ તમે, હમણાં જ બતાવીશો.
હું ક્યાં ખાઉં?
જુઠ્ઠું બોલે. હા,
એ તો હમણાં જુઓ તમે કોણ ખાય
કોણ ખાશે? હા, મને છે વાટકા ભાવે, વાટકા ભાવતા.
તો
મેં તો વેચવા દુકાન કરી ઘરમાં, મને એવું લાગ્યું કે દુકાન કરીશું તમે. આવું ચટપટું બહુ ભાવે, આવું ભાવે એમને. પછી રતલામી સેવ ભાવે, સિંગ ભજીયા ભાવે, નહીં એ બધું બહુ ભાવે. ખાધા પછી ખાવાનું નહીં જમતા. શું થાકી ગયો છો? તો બહુ થાકી જઈ રહ્યો છે. ગામડે જઈને આવ્યો ને, 2 દિવસ હતો બહાર, સાસરેમાં જતો એની તો આજ 3 દિવસ ને આજથી જઈ ગયો ઘરે.
અત્યારે એક્ટિવા લઈને જવાનું પછી
સારું ચલો, કચરા પોતા પતી ગયા અમારા જો. અને કોમલ સિંહ બે દિવસ શું કરીશ તે બતાવું ગાઈસ તમને. ગાઈસ, કોમલ બસ વાસણ ઉસે રહી નહીં. મજા આવી છે પકોડી ખાવાની મને બહુ જ બધી, ચટલી પકોડી ખાઈ લીધી મેં, મજા આવી છે. ફૂલ પેટ ભરી લીધું આપણે પકોડીનું. હવે કંઈ ખાવાની છે થતી નહીં, એટલે કંઈ ખાવું જ નહીં આપણે. સારું ચલો,
ના, ખીચડી ચટણી હે, ખાવી તો.
જવું
ખીચડી ચટણી હે, જો ખાવી હોય તો ના લે, પડે કઈ લે ખા.
પડેકા નહીં આવે, ખીચડી તો બને નહીં.
એ આરે ખા. ખાટલો.
ખાવાનું હોય. હે, સૌથી વધારે કઈ પકોડી ખાઈ યાર, સૌથી વધારે કમસે કમ 50-60 પકોડી ખાઈ ગઈ.
તમે નહીં ખાતા ને એવું ના હો.
હજી કે વાટકા ખાવાની? હા, ના, રાજુ વાટકા.
હશે ભાઈ, હું 50 પકોડી ખાઈ ગયેલા.
હા.
આ પાડે છોકરો, આ પાડે જુઠ્ઠું બોલે બે જણા.
તો અને તમે જોજો, હમણાં હે ને પેલી ખીચડી બનાવી ને, ખીચડી અને ચટણી ખાશે આજે.
તમારે ખાવાની 11 વાગે ખાવાની ખીચડી, 11 વાગે ખાવાની એમ.
શું જગ્યા નહીં? આમે તમારે તો જગ્યા થઈ જ જાય ખાવાની, ના ખાય તો જગ્યા થઈ જાય.
અને તમારે હમણાં જો ચા બકશે, ચા બનાવવાનું બકશે,
ના, આપણે તપેલું નાખીને ચા પીએ વસ્તુ બરાબર હે. હા, નકરું હા ખાવ.
જોતું હોય તો જોઈ જ ને ખાવા યાર. તમે તો જો ખાવાનું જો, ખાવા માટે તો નહીં ટેકો બનાવી દઈએ આપણે. સારું ચલો ગાઈસ, મેં તો ખાઈ લીધી પકોડી, બહુ મજા આવી ગઈ છે. એને પપ્પા ખાશે વાટકા હમણાં જોજો, હું તમને બતાવું કોણ ખાય એમાં.
તો હું એકલો નહીં કહું, બધા માટે લાવ્યો.
ના ના, અમે તમે જ ખાશો. સારું ચલો, બંને રહેજો કન્ટિન્યુ. મારા કાનાએ પણ જમી લીધું, જમીન બેઠો છે એ પણ મસ્ત મજાનું લડ્ડુ ગોપાલ. રાધે રાધે. હે મારો લાલો, અલે મારો ખટ્ટુ શ્યામ. કોણે મીઠા નહીં જોરદાર. પાટડીના જાંબુ હો, પાટડીના.
તારે જાંબુ જોજે કે જાંબુ હે
એ રહ્યા એ શું પાટડી જાંબુ જોયા તમે? કોઈ જોયા?
ચાલ.
એ રહ્યા તાલાની બારે.
હવે તો ખાટી હોય.
હા, તમે શું ખાધા? ખાટી હોય કોઈ ખાવા જાઓ?
તારા કરતા હું રખડું રખડું
ખાઈ ખાઈને તો મોટા અમે થયા હી, ના નહીં તો.
ભલે તે, પણ તમને ખાટિયામાં ત્યાં જાંબુ ખબર પડતી નહીં.
હા હા, અમે ખબર ન પડે એમને મોટા થઈ ગયા ખાટા કે ઘરા છે વગર. કામ કરો તમારે. ખાઈ આમ ખાઈ લો સાની મનું.
ખાટે જાંબુ અલગ આવે.
મસ્ત વરસાદ થઈ ગયો એટલે મીઠા થઈ ગયા જાંબુ હવે. સારું ખાઈ લો, મગફળી ખાઈ જજો બધી. હવે અમે તો ખાઈ લીધી છે. સુમિત પેલું જાદુ કે એ પેકેટ આખું લઈને આવ્યો.
ખવાઈજી એવું તમારે કોણ હવે
બહુ જ પકોડી ખવાઈ છે,
ફૂલ ખવાય.
તારે સુમિત એવું <laughs> એટલે આવી રીતના બેઠી કે.
ફૂલ જ ખાધી બપાને. હવે પકોડી ભાઈ હવે જ્યાં ખોટી ફેંકી દેવી, ખાઈ ના જાય મફત ઓછી લે. એ તો મસાલો ચાલના પણ મહેનત કરી હતી, ડુંગળી બટેકા
બધી પૂરી જ કરી દીધી.
હમ.
બધું, મરચાં ટામેટા બધું કાપતા હતા ભેરું.
સાચી વાત છે.
ટામેટા હોય છે.
ના ટામેટા નહીં, સોરી મગા,
મમ્મી ટમેટા બહુ યાદ આવે.
હા લે,
હમણાં ટમેટા બોલ્યા હતા નહીં?
સાચી વાત. હા.
સોરી, ટામેટા હતા, મરચાં કોથમીર ટામેટા જોતો ટામેટા.
હમ. સારું જવા દે, ગુડ નાઇટ કહી દે.
કે મરચા મરચા કોથમીર.
ગુડ નાઇટ. બોલ દે, નહીં બોલ ને, આવની કરને.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ કોલ અભી.
ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.